અમદાવાદમાં ટ્રાફિક સમસ્યાનું કારણ રેસ્ટોરન્ટ સામે ગેરકાયદે પાર્કિંગ હોવાની સમજ નાનામાં નાના બાળકને પણ હોય. જો કે હવે આ સમજ અમદાવાદ મહાનગરપાલિકાને પણ આવી. એસજી હાઈવે પર કર્ણાવતી ક્લબ સામેની રેસ્ટોરન્ટ બહાર આડેધડ પાર્કિંગના કારણે લોકોને ટ્રાફિકથી પરેશાન થવું પડતું હતું અને હવે એએમસીને સમજાયું છે કે એ જ કારણ છે કે લાંબા સમય બાદ ગઈકાલે સાંજે ISKCON Ganthiya, Gatra tea stall, Karnavati snacks, Gajanand Pauwa સહિતના રેસ્ટોરન્ટને સીલ મારવામાં આવ્યું છે. જોકે આ કાર્યવાહી દેખાવ પૂરતી જ થતી હોવાની લોક લાગણી પણ સામે આવી છે. હપ્તાખોર પોલીસ કર્મીઓ, એએમસીના કર્મચારીઓ અને અધિકારીઓની મિલીભગતના કારણે જ આ પ્રકારે વર્ષોથી ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. હવે જ્યારે સીલિંગ થયું છે ત્યારે કેવું સેટિંગ થાય છે તેના પર સૌની નજર છે.
અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધી રહી છે અને તેને જ લઈને હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે એસ્ટેટ વિભાગ છે તે કડક કાર્યવાહી કરી રહી છે. જો પાર્કિંગ નહીં તો તમારું જે દુકાન છે તે સીલ થઈ જશે. ખાસ કરીને અમદાવાદના આ એસજી હાઈવે પર આવેલી ઇસ્કોન ગાંઠિયા, ગજાનન પૌહા સહિતના 12 દુકાનોને પાર્કિંગ મામલે સીલ કરવામાં આવી છે. જો પાર્કિંગ નહીં તો અહીં કાર્યવાહી કરવામાં આવી છે. જોકે અહીંયા આગળ આ 12 દુકાનોને સીલ મારી દેવામાં આવી છે, કારણ કે અનેક વખતે અહીંયા આગળ દુકાનમાં આવનારા તમામ જે ગ્રાહકો છે તેમને પાર્કિંગની વ્યવસ્થા કરવા માટે અવારનવાર દુકાનના માલિકોને સૂચના આપવામાં આવી હતી, પરંતુ કોઈ વ્યવસ્થા ન કરવામાં આવતા જે વાહનો છે ના જે પાર્કિંગ હતા તે રોડ ઉપર કરતા હતા અને તેના કારણે ટ્રાફિકની સમસ્યા વિકટ બનતી હતી અને એને જ લઈને હવે 12 જેટલી દુકાનોને પાર્કિંગ મામલે આ સીલ કરી દેવામાં આવી છે. જો કે વારંવાર આ મૌખિક સૂચનાઓ આપવા છતાં પણ વાહન જે પાર્કિંગ છે તે રસ્તા ઉપર કરવામાં આવતા હતા અને તેને જ લઈને હવે જે મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે એસ્ટેટ વિભાગે આ જે કાર્યવાહી છે તે અહીંયા આગળ કરી છે, કારણ કે એસજી હાઈવે ઉપર જે કર્ણાવતી ક્લબની સામે દરરોજ આ ટ્રાફિકની જે સમસ્યા હતી તે વિકટ બનતી હતી અને રસ્તા ઉપર લોકો જે પાર્કિંગ કરી દેતા હતા તેના કારણે લોકોને ભારે સમસ્યા ઊભી થતી હતી અને ખૂબ જ જે વાહન ચાલકો હતા તે લોકોને પણ ભારે મુશ્કેલી પડતી હતી અને તેને જ લઈને આજે કડક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.